સદગુરુ ભગવાન વાલરામજી પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવ અંતર્ગત સત્કર્મ શૃંખલાની કડીરૂપે ગુરુવર્ય સંત હરિદાસજી મહારાજની પ્રેરણાથી મોટી ભાડઈ ખાતે મૂર્તિ પ્રાણ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો છે. ભાનુશાલી મહાજન યુવક મંડળ તેમજ સમગ્ર કંઠીપટ ભાનુશાલી મહાજન, કચ્છી સેવા સમાજ ટ્રસ્ટ, કચ્છી ભાનુશાલી દેશ મહાજન, અખિલ ભારતીય હરિઓમ પરિવારોના સથવારે આ આયોજન કરાયું છે. નવનિર્મિત ઓધવધામ મધ્યે ભગવાન વાલરામેશ્વર મહાદેવ, મા હિંગલાજ, મા ઉમિયા, ભગવાન શ્રીકૃષ્ણ, શ્રી ઓધવરામ તેમજ ભગવાન વાલરામની મૂર્તિ પ્રાણ ભાવ પ્રતિષ્ઠાનો પ્રારંભ કરાયો છે. મોટી ભાડઈ ઓધવધામ ખાતે સંત હરિદાસ મહારાજની પ્રેરણાથી ઓધવ જ્યોતનું ભવ્ય સામૈયા સાથે સ્વાગત કરાયું હતું. ભારતભરના ઓધવધામમાં ભ્રમણ કરીને મુંબઈ અસલફાથી નીકળેલી ઓધવ જ્યોત ભાડઈ ગામના પ્રવેશ દ્વારે પહોંચી હતી, જેનું વાદ્ય ગાતે સામૈયું કરાયું હતું. ઓધવ જ્યોત ભાવભેર મહોત્સવ મંડપમાં લેવાતા ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે પાટે પધરાવી હતી. ત્યારબાદ શાસ્ત્રી પંડિત દીપક હરાશંકર પંડ્યાના આચાર્ય પદે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે નિયાણી બહેનો તેમજ ગામના વડીલોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી મહોત્સવનો વિધિવત પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે તુલસીભાઈ ભાનુશાલીએ સૌ આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સાથે જ અસલફાથી ઓધવ જ્યોત સાથે પધારેલ સેવાભાવીઓનું ભૂદેવોના હસ્તે કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. મહાજનના જયંતિભાઈ વડોર, હરિઓમ પરિવારના તુલસીભાઈ, નરસિંહભાઈ, મોટી ભાડઈના ગામના વૈષ્ણવ સમાજના વડીલો તેમજ કંઠીપટના તમામ મહાજનો પધાર્યા હતા. તુલસીભાઈ ભાનુશાલી, નરેન્દ્રભાઈ મંગે, હરેશભાઈ ગોરી, હર્ષદભાઈ ગજરા તેમજ ગામના વડીલો દ્વારા વાલરામ ચાલીસાના પાઠ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે ગણપતિ પૂજન, પુણ્યવાચન, માતૃકા પૂજન, નાંદીશ્રાદ્ધ પૂજન સાથે મંડપ પ્રવેશ કરાયો હતો. બપોરે 3 કલાકે જલાયાત્રા યોજાઈ હતી. સ્થાનિક મહાજનના પ્રમુખ ગોપાલભાઈ મંગે, ભાઈલાલભાઈ ગજરા, નિલેશભાઈ તેમજ ગામના લાખુબા જાડેજા સહિતના અગ્રણીઓએ હાજરી આપી હતી. પૂજ્ય હરિદાસજી મહારાજે સનાતન ધર્મના અસ્તિત્વ પર પ્રકાશ પાડતા ભગવાનના પરમ અસ્તિત્વનું મહત્વ સમજાવતા સાથે સનાતન સત્ય અને અનંતકારી હોવાનું જણાવ્યું હતું. તેઓએ સનાતન ધર્મ મજબૂત બને તે માટે શ્રદ્ધા, વિશ્વાસ, ભાવના સાથે રહેવા પ્રકાશ પાડ્યો હતો. ભગવાન એક જ છે, તે શ્રદ્ધા અને ભાવ મુજબ મળે છે. માંડવી દ્વારાના કરશનદાસજી મહારાજે હાજરી આપી અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા.
આજે સંપૂર્ણ ઓધવધામ બધા લહેરમાં છે, કારણ કે ભાડઈમાં ઓધવરામ ભગવાનનું સ્થાપન થઈ રહ્યું છે અને સર્વે દેવી દેવતાઓ સાથે થઈ રહ્યો છે. વિશેષ 3 તારીખે નીકળેલો રથ આજે ભાડઈમાં પહોંચ્યો છે અને વિવિધ જગ્યાઓ ફરી ફરીને આજે એક જ્યોત ઓધોરામ બાપાના દ્વારા પ્રગટાવેલી જ્યોત આજે ભાડઈ આવી છે. આ ઉર્જારૂપી જ્યોતમાંથી અહીંયા જ્યોત પ્રગટી અને બાપાનું 3 દિવસનું આ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાનું શરૂઆત થઈ ગઈ છે. આપણે સૌ એમાં જોડાઈએ. હું સૌ ઓધો પ્રેમીઓને હાથ જોડીને વિનંતી કરું છું, આ એક અનેરો ઉત્સવ છે, આ એક અનેરો ત્રિદિવસીય મહોત્સવ છે. આનો વારંવાર તમને લાભ નહીં મળે તો તમે જ્યાં પણ રહો, એક દિવસ માટે, 2 દિવસ માટે અથવા ત્રણેય દિવસ માટે અહીંયા પધારી આ ઉત્સવનો લાભ લ્યો. સર્વે ઓધો પ્રેમીઓને હું નિવેદન કરું છું, આવો, પધારો મોટી ભાડઈ, આપણે સૌ ભેગા થઈને મોજ માણીએ. આપણે અહીંયા આજે પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ છે. આજે બપોરે 2 વાગે શોભાયાત્રા છે. શોભાયાત્રા પછી સાંજના 5 વાગે પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજના આશીર્વચન છે અને એના બાદ રાત્રે મહારાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે સર્વે માતાઓ, ઓધો પ્રેમીઓ આવીને અહીંયા મહારાસ કરશે. એના પછી કાલે સવારે આખો દિવસ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ રહેશે અને રાત્રે ભવ્ય સંતવાણીનો કાલે કાર્યક્રમ છે 11 તારીખે એટલે, અને 12 તારીખે 12:39 ભગવાન ઓધોરામ, ભગવાન વાલરામ, બાલકૃષ્ણ, મા હિંગલાજ, મા ઉમિયા અને વાલરામેશ્વર, હનુમંતા અને ગણેશ ભગવાન અહીંયા બિરાજશે. આપણે સૌ એનો લાભ લઈએ. હું સર્વેને ફરીવાર હાથ જોડીને વિનંતી કરું છું કે પધારો ભાડઈ, પધારો ભાડઈ, હલો ભાડઈ, હલો ભાડઈ, હરિઓમ.